લખતર તાલુકાના છારદ ગામ ખાતે મંદિરમાં ત્રાટક્યા તસ્કરો. છારદ ગામ ખાતે આવેલા શક્તિમાના મંદિર ખાતે તસ્કરો ત્રાટક્યા, 57,000થી વધુનો મુદ્દામાલ ચોરાયો. લખતર તાલુકામાં તેમજ ગ્રામ્યમાં દિન પ્રતિદિન રોજબરોજ ચોરીના બનાવો વધી રહ્યા છે. શહેર તેમજ ગ્રામ્યમાં તસ્કરો દ્વારા તરખાટ જોવા મળી રહ્યો છે. તસ્કરો દ્વારા અવારનવાર ધાર્મિક સ્થળ જેવા કે જૈન મંદિર, મસ્જિદ, ધાર્મિક સ્થળોને ટાર્ગેટ કરી ધાર્મિક સ્થળોમાં રહેલી ચીજવસ્તુઓની ચોરી કરવામાં આવી રહી છે. તાલુકાના છારદ ગામ ખાતે તારીખ 6/2/2025ના રોજ શક્તિ માતાજીના મંદિર ખાતે ચોરીને અંજામ તસ્કરો દ્વારા આપવામાં આવ્યો છે, જેની જાણ પૂજારી અને ગ્રામજનો દ્વારા લખતર પોલીસ સ્ટેશન ખાતે લેખિત અરજી કર્યા બાદ એક મહિના પછી તારીખ 2/3/2025ના રોજ ફરિયાદ નોંધવામાં આવી. ફરિયાદ નોંધાતાની સાથે પોલીસ દ્વારા તપાસ કરતા મંદિરમાં રહેલ દાન પેટીના 2000 રૂપિયા, મૂર્તિ ઉપર ચાંદીનો મુંગુટ 70થી 75 ગ્રામનો આશરે કિંમત 6000 રૂપિયા, માતાજી ઉપર મૂકેલું મોટું છત્તર 300 ગ્રામનું કિંમત રૂપિયા 25,000, મૂર્તિ ઉપર રાખેલ નાના મોટા 15થી 20 નંગ છત્તર 14,000 રૂપિયા, જે વસ્તુની ટોટલ કિંમત 47,000, એક મોબાઈલ સહિત 57,000નો મુદ્દામાલ ચોરી કરી તસ્કરો ફરાર થયાની ફરિયાદ લખતર પોલીસ સ્ટેશન ખાતે કરવામાં આવી છે. પોલીસ ઇન્સ્પેક્ટર વાયપી પટેલ દ્વારા ચલાવવામાં આવી રહી છે. તસ્કરો દ્વારા માત્ર ને માત્ર ધાર્મિક સ્થળને ટાર્ગેટ કરતા હોય તેવું તાલુકા, શહેર અને ગ્રામ્યમાં જોવા મળી રહ્યું છે. પોલીસ દ્વારા તાત્કાલિક આવા અધર્મી લોકોને પકડી પાડવામાં આવે, કડક સજા કરવામાં આવે તેવી લોકોની માંગણી ઉઠવા પામી. દીપક વાઘેલાનો રિપોર્ટ, S9 news, Surendranagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.